દિયોદરના ફોરણા ગામે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસે ભક્તનું ઘોડાપૂર ઉમટ્યું. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. ચેહરમાનું બીજું નામ ભવાની પણ છે. સંસ્કૃતમાં ભાવ એટલે બ્રહ્મણાની દુનિયા. ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે ભ્રમમાં ફસાયેલા હોય છે. જેમાં ચેહરમાનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ, એટલે કે તે કેસર ભવાની માના નામે પણ પ્રખ્યાત છે. જેમાં 14 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમી એટલે કે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઓળખવામાં આવે છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં વસંત પંચમી એટલે કે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસની ઠેર ઠેર જગ્યાએ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે દિયોદર તાલુકાના ફોરણા ગામે આવેલ સેધા જલાની ચેહર સિકોતર માતાજીના મંદિર ખાતે પ્રાગટ્ય દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. જેમાં ચેહર માતાજીના મંદિર ખાતે ભુવાજી નરસિંહભાઈ પરિવાર દ્વારા હવન યોજવામાં આવ્યો હતો અને માતાજીના મંદિરે નેજા ચડાવવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બીજી તરફ દિયોદર તાલુકાના મોજરૂ ચીબડા સહિત કાંકરેજના તેરવાડા ગામે પણ ચેહર માતાજીના મંદિરે ભવ્ય પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.